પોરબંદરમાં છાયા વિસ્તારમાં એક ગૌધનને આફોરો ચડતા સ્થાનિકોએ ગૌશાળાની મદદથી ગાયનો જીવ બચાવ્યો હતો, જેમાં જુબેલી ખાતે આવેલ શ્રી રામ ગૌશાળાના કાર્યકરોએ આવી ગાયને સારવાર આપી તેનો જીવ બચાવ્યો હતો. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલ ગ્રીન પાર્ક સોસાયટી નજીક ગઈકાલે એક ગાયને અફોડા ચડવા જેવી બીમારી થઈ હતી, જેના કારણે ગાય મરણ પથારીએ પડી હતી. આ ગાયની ડોકમાં મોયડો હોવાથી આ ગાય કોઈની પાળીતી ગાય હોવાનું સ્થાનિકોએ જણાવતા હતા. આ ગાય બીમાર હોવા છતાં તેનો માલિક તેની સંભાળ લેવા પણ આવ્યો ન હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. કેટલાક પશુ માલિકો ગાય જેવા પ્રાણીઓને દોહી અને છૂટા મૂકી દેતા હોય છે. આ ગાય પણ એવા દયાહીન પશુ માલિકની ગાય હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. આ ગાય 2 દિવસથી બીમાર હતી, જે ગઈ રાત્રે સ્થાનિકોને ધ્યાને આવતા સ્થાનિકોએ સૌપ્રથમ એનિમલ હેલ્પલાઇન 1962માં જાણ કરી હતી, પરંતુ આ હેલ્પલાઇન માત્ર રાત્રે 8 વાગ્યા સુધી જ કાર્યરત હોવાનું અને ગાયની સારવાર માટે રવિવારે પણ રજા હોવાથી સોમવારે સારવાર માટે આવવા જણાવી દીધું હતું, જેને લઈને સ્થાનિકોમાં પણ આશ્ચર્ય સર્જાયું હતું કે એક બીમાર પશુની સારવાર માટે ઇમરજન્સી હેલ્પલાઇન ગણાતી સેવા પણ 2 દિવસ બાદ આવવાનું જણાવી દે છે અને સરકાર ખોટા આવી સેવાના બણગા ફૂંકે છે. ત્યારબાદ સ્થાનિકોએ જુબેલી વિસ્તારમાં આવેલ શ્રીરામ ગૌશાળાને જાણ કરતા ત્યાંના સંચાલક રાજુભાઈ ઓડેદરાની સૂચનાથી દીપક ગઢવી, તન્મય કાપડી અને રામભાઈ ઓડેદરા સહિતના કાર્યકરો એ રાતના સમયે પણ ઘટના સ્થળ પર પહોંચી ગાયને પ્રાથમિક સારવાર આપી હતી અને ત્યારબાદ ગૌશાળા ખાતે યોગ્ય સારવાર માટે પહોંચાડી ગાયનો જીવ બચાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.